નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અભિ ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
સુરતના મોટા વરાછા ક્રિષ્ના ટાઉનશીપ પાસે SMC ડોમ બનાવતા વિવાદ. સ્થાનિક લોકોની વાપરવાની જગ્યા પર ડોમ બનાવતા વિવાદ. લોકોની માંગણી છે કે જગ્યા પર ગાર્ડન બનાવી આપવામાં આવે. તેઓના વિસ્તારમાં ગાર્ડનની સુવિધા નથી, જેથી બાળકોને અને સિનિયર સિટીઝનો બેસવા કે બાળકોને રમવા ક્યાં જવું? મોટી સંખ્યામાં લોકો પહોંચ્યા. સુરત SMC સેન્ટ્રલ ઝોન ગાર્ડન બનાવવાની માંગ કરવામાં આવી. રિપોર્ટર નૈતિક રેશમવાળા, અભિ ક્રાઇમ ન્યૂઝ, સુરત.
મારું નામ મહેશભાઈ મકવાણા છે. મોટા વરાછાથી અમે આવીએ છીએ. અમારી રજૂઆત એ છે કે ભાઈ, ટીપી 24ની અંદર ફાઇનલ એપી નંબર 167 નંબર કે જે કોર્પોરેશન પબ્લિકના હેતુ માટે મૂકેલો છે. હવે આજની તારીખમાં આ લોકોએ સત્તાધીશો જેને અમને રાતનેથી મહેનત કરીને જેને છૂટાવ્યા છે એ મેયરશ્રી એમના મળતિયાઓને ન જેવી બાબતે ભાડે આપી અને આજે અસામાજિક તત્વોનો અડ્ડો જે અહીંયા કર્યો છે, અમે એ અડ્ડો અટકાવવા માટે રજૂઆત કરવા આવ્યા છીએ કે સાહેબ, તમે અહીંયા પબ્લિકના હેતુ માટે છે, બીજું કંઈક વસ્તુ બનાવો. હવે આજે અહીંયા ડોમ બની ગયા છે. અમારા છોકરા છોકરીઓ અમને બહુ હાનિકારક દેખાય છે. અમારી આ રજૂઆત એ છે. તો આજે રજૂઆત કરવા આવ્યા હતા. આપ જોઈ શકો છો, અહીંયા એન્ટ્રી ગેટ બંધ કરી દીધો. શા માટે? અમને સાંભળવા નથી? અમે નથી યુદ્ધ કરવા આવ્યા, નથી કોઈ મોરચો લઈને આવ્યા. અમે માત્ર એક અમારી હૃદયની વેદના લઈને આવ્યા છીએ કે સાહેબ, અમારી રજૂઆત તમે સાંભળો.